અરવલ્લી જિલ્લાના મુખ્ય માર્ગોમાં ગણાતા મેઘરજ મોડાસા સ્ટેટ હાઈવે રોડ પર મેઘરજ માલપુર ડિવિઝનનો રસ્તો 10 કિલોમીટરનું 9 કરોડ જેટલી રકમના રોડનું નવીનીકરણ માટે આજે કામગીરીનો શુભારંભ થયો છે. મેઘરજ મોડાસા માર્ગ પર આવેલ રતનપુર સુગીના 10 કિલોમીટરના માર્ગના નવીનીકરણ કામનો ખાતમુહૂર્ત કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરે પૂજાવિધિ કરીને માર્ગ કાર્યનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ, કાર્યકરો, કોન્ટ્રાક્ટર તથા સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Jayantibhai odd, Gujarat Crime News, Meghraj.
આજે મેઘરજ મોડાસા સ્ટેટ હાઈવે અને એમાં મેઘરજ માલપુર ડિવિઝનનો જે રસ્તો 10 કિલોમીટર બાકી હતો તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને એના માટે લગભગ 9 કરોડ જેટલી માતબર રકમ રીસર્ફેસ માટે મંજૂર કરવામાં આવી છે. અને એનું કામ આમ તો ચોમાસા પહેલાં કરવાનું ચાલતું હતું, પરંતુ વરસાદ વહેલા થવાના કારણે બંધ હતું. ત્યારે આજે વરસાદ રોકાવાથી એનો અમે ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને પ્રજા સાથે મળીને કર્યું છે અને ટૂંક સમયની અંદર આ રસ્તાનું કામ છે પૂર્ણ થવાનું છે. ત્યારે અમારે મેઘરજ, મોડાસા અને અમદાવાદ જવાની સીધી કનેક્ટિવિટી છે, એમાં એકદમ સારી સુવિધા મળશે અને પ્રજાની સુખાકારીમાં વધારો થશે.